સોમનાથ ગોલોકધામમાં ભગવાન શ્રી કૃષ્ણની નિજધામ ગમન તિથિની આધ્યાત્મિક ઉજવણી. શ્રીકૃષ્ણ ચરણ પાદુકા પૂજન, ગૌપૂજન, ધ્વજા પૂજા, વૃક્ષારોપણ, ગીતા પાઠ, બ્રહ્મ ભોજન સહિત સંસ્કૃતિ કાર્યક્રમો યોજાયા. ચૈત્ર શુક્લ પ્રતિપદાના દિવસે શ્રીકૃષ્ણ દેહોત્સર્ગ કરી સ્વધામ ગયાનું શાસ્ત્રોક્ત કાલ ગણનાનું તારણ. પ્રભાસ ક્ષેત્ર જ્યાં ભગવાન સોમનાથ બિરાજે છે તે જપ અને તપની ભૂમિ છે. આ ભૂમિ પર દરેક ચિંતાથી મુક્તિ મળે છે, એટલે સુધી કે જગતગુરુ શ્રી કૃષ્ણએ પણ પોતાની જીવનલીલાને વિરામ આપવા આ પવિત્ર ભૂમિને પસંદ કરી હતી. ગોલોકધામ એ જ પાવન સ્થાન છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પૃથ્વી પરથી વૈકુંઠ ખાતે પ્રયાણ કર્યું હતું, જ્યાં શ્રી કૃષ્ણની ચરણરજ આ દિવ્ય સ્થાનમાં સમાયેલ છે. તેથી જ પ્રભાસની ભૂમિને હરિહર ભૂમિ કહેવાય છે, જ્યાં ભગવાન શિવ પ્રથમ જ્યોતિર્લિંગ સ્વરૂપે અવતરિત થયા અને શ્રી કૃષ્ણએ સ્વધામ માટે આ ભૂમિ પરથી પ્રયાણ કર્યું. કઈ રીતે મળ્યું નિજધામ ગમન તિથિનું તારણ? ગોલોકધામ ભૂમિ પર પરિવ્રાજક સ્વામી શ્રી જ્ઞાનાનંદ સરસ્વતીએ ચાતુર્માસ કરેલ અને આ પાવન ભૂમિ ખાતે શ્રી કૃષ્ણના સ્વધામ ગમન દિવસની શાસ્ત્રોક્ત અને જ્યોતિષ દ્રષ્ટિએ કાલગણના કરી હતી, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ ચૈત્ર શુક્લ પ્રતિપદાના પાવન દિવસે બપોરે બે વાગ્યા કલાક સત્તાવીસ મિનિટ અને ત્રીસ સેકન્ડના સમયે પૃથ્વીલોકથી સ્વધામ ગમન કરેલ હતું. ઉત્સવની શરૂઆત સૂર્યોદયના વધામણા સાથે કરવામાં આવી હતી, જ્યાં નવા વર્ષના સૂર્યનું વધામણું કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્કાર ભારતી ગુજરાતના પ્રતિભાશાળી કલાકારો તથા શ્રી સોમનાથ સંસ્કૃત પાઠશાળાના વિદ્યાર્થીઓ દ્વારા પવિત્ર મંત્રોચ્ચાર સાથે નૂતન વર્ષના સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવામાં આવેલ. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
અમે અમદાવાદથી આવ્યા છીએ અને અત્યારે સોમનાથમાં અમે શ્રી કૃષ્ણ ભગવાને જ્યાં દેહ ત્યાગ કર્યો હતો ત્યાં દેહોત્સર્ગ સ્થળે આવ્યા છીએ, જ્યાં આજના દિવસે જ, એટલે કે ચૈત્ર સુદ એકમના દિવસે જ ભગવાન અહીંયાથી વૈકુંઠ લોકમાં સિધાવ્યા હતા. તો અમે તો અનાયાસે દર્શન કરવા આવ્યા હતા, અમને ખ્યાલ નહોતો, પણ આ શુભ દિવસે આવ્યા છીએ એનો તો વધારે આનંદ થયો, બમણો આનંદ થઈ ગયો. અને શ્રી કૃષ્ણ ભગવાને આપણા માટે ઘણા બધા બોધપાઠ શીખવ્યા છે. એમને પોતે જન્મ ધારણ કરીને આપણને ઉદાહરણ આપીને આપણને જીવનમાં કઈ રીતે જીવવું તેનો તેની શીખ આપણને આપી છે. તો આજના શુભ દિવસે અહીંયા વિષ્ણુ યાગ યજ્ઞ ચાલી રહ્યો છે. અમે ચરણ પાદુકાના દર્શન કર્યા, યજ્ઞનો લાભ ઉઠાવ્યો અને બહુ ધન્યતા અનુભવીએ છીએ કે આ દિવસે જ અમને આ દર્શન કરવાનો લાભ મળ્યો.
જય સોમનાથ. હરિહરના આ તીર્થધામમાં આજે જ્યારે ચૈત્ર સુદ એકમ એટલે ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માએ આ જગ્યાએથી ગોલોકધામ ગમન કર્યું હતું, એ તીર્થ ભગવાનને ભાલકામાં બાણ વાગ્યું અને આ ગોલોકધામ તીર્થથી ભગવાન દેહોત્સર્ગ કર્યો.
એ તિથિએ આજે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સવારથી જ જુદા જુદા પૂજાના કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને સવારે પ્રથમ ચરણ પાદુકાને ધ્વજાજી ચડાવી અને કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. ભગવાનની ધજા પૂજા, ગૌ પૂજન, વિષ્ણુયાગ તેમજ બપોરે બે વાગે સત્યાવીસ મિનિટ અને ત્રીસ સેકન્ડે જ્યારે ભગવાનનો જે દેહોત્સર્ગનો સમય છે એ સમયે શંખનાદ કરવામાં આવ્યો હતો અને ભગવાનની મહાપૂજા કરવામાં આવી હતી. ભગવાનની ચરણ પાદુકાને અભિષેક કરી અને બપોરે શંખનાદ કરવામાં આવ્યો હતો. આજે સાંજે મોટી સંખ્યામાં લોકો મહાઆરતીમાં પણ જોડાયા હતા. ખાસ કરીને છેલ્લા પંદર વર્ષથી જે સંસ્કાર ભારતી દ્વારા દર વર્ષે આ તિથિએ અહીંયા વિશેષ સંકીર્તનનો કાર્યક્રમ કરવામાં આવે છે, એમ આ વર્ષે પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને લોકો રાસ ગરબામાં પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.